ઉદ્ઘાટન થવાનું છે છ થી દસ એટલે કે છ છ થી લગાવી અને દસ એપ્રિલ સુધી આ મેળો ત્યાં યોજાનાર છે આ મેળામાં પણ બહોળી સંખ્યામાં લોકો જાય એવું મારું રાજ્ય સરકાર વતી કહેવાનું છે સાથો સાથ વડોદરા મુકામે પણ બે એપ્રિલ એ સાંજે સાત વાગે એનો પ્રી ઇવેન્ટ છે એટલે બે એપ્રિલ સાંજે સાત વાગે અકોટા સ્ટેડિયમ જે છે વડોદરાનું ત્યાં એનો પ્રી ઇવેન્ટ છે ત્યાં પણ બહોળી સંખ્યામાં લોકો પાર્ટિસિપેટ કરે એ કાર્યક્રમને નિહાળે એવી બધાને જાહેર આમંત્રણ છે સાથ મુખ્ય બાબત એ છે કે નોર્થ ઈસ્ટના બસ્સો કલાકારો અને ગુજરાતના બસ્સો કલાકારો બંને કલાકારો નોર્થ ઈસ્ટ અને ગુજરાત કલાકારો ત્યાં સાંસ્કૃતિક પ્રોગ્રામ પ્રસ્તુત કરવાના છે બધા નગરવાસીઓને જાહેર નિમંત્રણ છે કે ત્યાં આવે ઉપમાય શો જે છે એના પર પણ એનું રજીસ્ટ્રેશન થઈ શકશે એટલે પુનઃ એકવાર બે એપ્રિલ સાંજે સાત વાગે અખોટા સ્ટેડિયમ ખાતે આ પ્રોગ્રામ જે પ્રી ઇવેન્ટ માધવપુર ગેટના મેળનો છે એની આળવા લોકો ખૂબ આવે એ માટે ગુજરાત રાજ્ય રમત ગમત યુવા સાંસ્કૃતિક સમિતિ અને પ્રવાસન વિભાગ દ્વારા એક આયોજન કરવામાં આવ્યું છે જેમાં જિલ્લા વહીવટી તંત્ર વડોદરા મહાનગરપાલિકા અને બધા સાથે મળી અને જે આ ગુજરાત ટુરિઝમ વિભાગ દ્વારા ગુજરાત યુવક બળ અને ટુરિઝમ વિભાગ દ્વારા માધવપુર નો મેળો એટલે કે ગેરનો મેળો આપણે સૌ જાણીએ છીએ તેમ ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણી ના જે વિવાહ થયા હતા એ સ્થળ એટલે કે માધવપુર આ માધવપુર માં જે મેળા નું આયોજન થતું હોય છે આદરણીય ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા આ માધવપુરના મેળામાં બની શકે કે બધા શહેરોમાં અલગ અલગ શહેરોમાં પણ આ માધવપુર માહોલ થાય અને સ્થાનિક નાગરિકો આ માધવપુરના મેળાને પોતાના જ શહેરમાં માણી પણ શકે ત્યારે વડોદરા શહેર પણ એમાંનું એક શહેર છે કે જ્યાં આયોજન કરવામાં આવ્યું છે બીજી એપ્રિલના રોજ સાંજે સાત વાગે અકોટા સ્ટેડિયમ ખાતે આયોજન કરવામાં આવ્યું છે જેમાં દેશભરમાંથી કુલ ચારસો જેટલા કલાકારો આવી અને પર્ફોમન્સ કરવાના છે તો સાથે સાથે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજ રોજ આ માટે આના આયોજનના પૂર્વ તૈયારીના ભાગરૂપે આજ રોજ અલગ અલગ સંસ્થાઓને ધાર્મિક સંસ્થાઓ હોય જેમ કે વિવાયઓ છે વિપો છે બીએપીએસ છે બ્રહ્મા કુમારી છે હરિ પ્રબોધન સ્વામી ગ્રુપ છે કે આ બધા જ અલગ અલગ ધાર્મિક સંસ્થાઓ સાથે સાથે કેટલીક સામાજિક સંસ્થાઓ છે નિરંકારી જે મંડળો છે તો વડોદરા જે કલા ને સંસ્કૃતિ ની નગરી છે ત્યારે કલા સાથે જોડાયેલી અલગ અલગ સંસ્થાઓ કે પછી શાળા હોય સીએ સેલ હોય કે બધા અલગ અલગ એટલે કહી શકાય કે અલગ અલગ જે બધા સંસ્થાઓ મળી અને વડોદરા નામનું જે આખું રંગોળી રચાતી હોય આ બધાને જ બોલાવી અને આપણે આયોજનમાં કેવી રીતે વધારે વ્યવસ્થિત આયોજન કરી શકીએ જેથી આપણા વડોદરા શહેરના નાગરિકોને આ માધવપુરનો મેળો એટલે કે ગેરના મેળાનું મનોરંજન પણ મળે આનંદ માણી શકે અને ત્યાં એ લોકો મુલાકાત પણ કરી શકે આના માટે બુકમાય શો પર એક રજીસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા છે લગભગ પાંચ હજાર જેટલા અહિયાં મુલાકાતીઓ આવશે એવો એક અંદાજ છે માટેનું બધું પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે હું આપ સૌ મીડિયાના માધ્યમથી મારા વડોદરા શહેરના નાગરિકોને આમંત્રણ પાઠવું છું કે બીજી એપ્રિલ બે 2025 ના રોજ જે અગોટા સ્ટેડિયમ ખાતે माधवપુરનો મેળો એટલે કે ગેરના મેળાનું જે પ્રી નું આયોજન કરવામાં આવ્યું છે આપ સૌ એમાં ભાગ લો અને આ મેળાનું જે આપણે અહીંયા ત્રાદશ્ય દ્રશ્ય ઉભી કરી શકે એ માટે ચારસો જેટલા કલાકારો પણ પરફોર્મ કરી રહ્યા છે તો આપણે સૌ વડોદરાવાસીઓ આ મેળામાં આપણે સૌ પણ વિઝિટ કરીએ આભાર